અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
બાવળામાં માતાએ બાળકને જન્મ આપી ઝાડીમાં ફેંકી દીધું. માતા માટેની કહેવતોને લાંછન લગાડતો એક કિસ્સો ahmedabad જિલ્લાના બાવળા તાલુકાના જુવાલ રૂપાવટી ગામે સામે આવ્યો. માતાએ તાજા જન્મેલા બાળકને ખેતરની બાવળની કાંટાળી ઝાડીમાં વરસતા વરસાદમાં ફેંકી દીધું હતું. બાળકને કાંટાળી ઝાડીઓમાં ફેંકી દેવાતા મોઢા અને શરીરના ભાગે કાંટા વાગ્યા હતા, જેના કારણે લોહી લુહાણ હાલતમાં બાળક થઈ ગયો હતો. ગામના સ્થાનિક રહીશને બાળકનો અવાજ આવતા 108 એમ્બ્યુલન્સને ફોન કરી જાણ કરવામાં આવી હતી. 10થી 15 મિનિટમાં ધોળકા એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી અને બાળકને સારવાર અર્થે સોલા સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યું, જ્યાં હાલ બાળકની સ્થિતિ સારી છે. ચાંદીપુરા વાયરસના કહેર વચ્ચે સિઝનલ બીમારીની ભીતિ. ગુજરાતમાં એક તરફ ચાંદીપુરા વાયરસને કારણે બાળકોના જીવ જોખમમાં મુકાયા છે, તો બીજી તરફ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મેઘરાજાની તોફાની બેટિંગને કારણે રોગચાળો ફાટી નીકળવાનો ખતરો વધ્યો છે. વરસાદી પાણી ભરાવાના કારણે ગંદકી અને માખી મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે, તેમજ મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોથી શહેરજનો બીમાર પડી રહ્યા છે. ત્યારે શરદી, ઉધરસ અને તાવ ઉપરાંત ડેન્ગ્યુ, મેલેરિયા અને વાયરલ ઇન્ફેક્શનના કેસ નોંધાતા rajkot અને ahmedabadની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. ટ્રાફિક સિગ્નલ પર ભીખ માંગતા બાળકોનું રેકેટ સામે આવ્યું. શહેરનો એસજી હાઈવે હોય તો 150 રૂપિયા અને સીજી રોડ હોય તો 100 રૂપિયા તેમ સિગ્નલ પર ભીખ માંગનારાઓનો રેટ નક્કી થયો છે. આ હ્યુમન ટ્રાફિકિંગનું રેકેટ ahmedabad ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢ્યું છે. ahmedabad ક્રાઇમ બ્રાન્ચે એક દિવસમાં 9 ફરિયાદ કરી અને 15 બાળકોને રેસ્ક્યુ કર્યા, જ્યારે બીજી માસૂમ બાળકીઓની સાથે કોઈ અનૈતિક કૃત્ય થયું છે કે નહીં તે ચેક કરવા માટે મેડિકલ ચાલી રહ્યું છે. મહિલા સુરક્ષા માટેના ફીડ કેમેરાનો દુરુપયોગ. સિનિયર સિટીઝન અને બાળકોની સુરક્ષા માટે અલગ અલગ 160 જગ્યાએ ફીડ કેમેરા મુકાયા છે, પરંતુ લોકો તેનો દુરુપયોગ કરી રહ્યા છે. ફીડ કેમેરાનું બટન દબાવવાથી પોલીસ 3થી 5 મિનિટમાં આવે છે કે નહીં તે ચેક કરે છે. આનાથી પ્રોજેક્ટનો ઉમદા હેતુ મરી જાય છે. શહેરમાંથી રોજ સરેરાશ 50થી 60 કોલ મળે છે, જેમાંથી મોટાભાગના જરૂર વગર કર્યા હોવાનું મનાય છે. ફીડ કેમેરાથી કોઈપણ મદદ માંગનારની નજીકમાં હોય તેવી પીસીઆર વાન, she team, 181ની ટીમને જાણ કરાય છે, જેથી તેઓ જલ્દીમાં જલ્દી મદદ માંગનાર સુધી પહોંચી શકે.
મેડિકલ પીજી વેસ્ટ રોડ પર ફેંકનારાને રૂપિયા 1-1 લાખનો દંડ. ગોતા વોર્ડમાં સોલિડ વેસ્ટની ટીમ સવારે રાઉન્ડમાં નીકળી હતી ત્યારે સોલા ભાગવત રોડ પર આવેલી એચસીજી કેન્સર હોસ્પિટલમાં તપાસ કરાતા જાહેરમાં મેડિકલ વેસ્ટ ફેંક્યો હતો, જેથી 1 લાખનો દંડ ફટકારવામાં આવ્યો. જ્યારે થલતેજ વોર્ડમાં આવેલા એક પીજીને પણ ગંદકી બદલ 1 લાખનો દંડ કરાયો હતો. જીપીસીબીની માન્યતા ન ધરાવતી 65 ફેક્ટરીઓ સીલ. સાબરમતી નદીમાં પ્રદૂષણ અટકાવવા માટે શહેરમાં આવેલી કેમિકલની ફેક્ટરીઓ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનની ગટર લાઇનમાં કેમિકલયુક્ત પાણી છોડતું અટકાવવા મ્યુનિસિપલ કમિશનરે ખાસ ટાસ્ક ફોર્સ બનાવી છે, જે ટાસ્ક ફોર્સની કામગીરી કેમિકલયુક્ત પાણી છોડતી ફેક્ટરીઓને સીલ મારવાની કામગીરી કરવાની છે. પરંતુ આ ટીમ દ્વારા માત્ર જીપીસીબીની માન્યતા ન હોય એવી ફેક્ટરીઓને સીલ કરવાની કામગીરી શરૂ કરી છે. 8 જુલાઈથી 25 જુલાઈ સુધીમાં જીપીસીબીની માન્યતા ન ધરાવતી હોય એવી 65 ફેક્ટરીઓને સીલ કરવામાં આવી છે. પૂર્વમાં ગટર ઉભરાવાની સમસ્યા થશે દૂર. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વસ્ત્રાલ, ઓઢવ અને નિકોલ વિસ્તારમાં ગટરના પાણી ઉભરાવવા અને વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા સર્જાય છે તેને દૂર કરવામાં આવી છે. ડ્રેનેજ પ્રોજેક્ટ ખાતા દ્વારા 2000 એમએમ ડાયાની અંદાજિત 2100 મીટર લાઇન હાથીજણ મહેમદાબાદ રોડ તરફથી નવા ખોલવામાં આવેલા વિંજોલ તરફ જતા ટીપી રોડ પર નાખવામાં આવી છે. હાથીજણ સર્કલથી હાથીજણ મહેમદાબાદ રોડ તરફ 800 મીટર લાઇનનું લેઇંગ કરી નવું જોડાણ કરવામાં આવતા હવે પૂર્વ વિસ્તારમાં ગટરના પાણી બેક મારવાથી લઈને વરસાદી પાણીના નિકાલની સમસ્યા દૂર થશે. ફાઇનાન્સ બિલ 2024ની વિગતવાર ચર્ચા થઈ. જીસીસીઆઈએ આઈસીએઆઈની ડબલ્યુઆઈઆરસીની ahmedabad શાખા સાથે સંયુક્ત રીતે પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ, ahmedabad ખાતે ફાઇનાન્સ બિલ 2024ના ટેકનિકલ એનાલિસિસ પર એક ઇન્ટરેક્ટિવ સેમિનારનું આયોજન કર્યું હતું, જેમાં આવકાર પ્રવચન આપતા જીસીસીઆઈના પ્રમુખ સંદીપ એન્જિનિયરે ફાઇનાન્સ બિલ 2024ની સમગ્ર દેશના વિવિધ ક્ષેત્રો પર પડેલ નોંધપાત્ર અસરો વિશે વાત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે પ્રસ્તુત ઇન્ટરેક્ટિવ સેમિનારનો ઉદ્દેશ બિલની વિવિધ જોગવાઈઓ વિશે વાત કરવાનો તેમજ આ અન્વયે સક્રિય સહભાગીદારીને પ્રોત્સાહિત કરવાનો અને બજેટની અસર વિશે વધુ સ્પષ્ટતા પૂરી પાડવાનો છે, તેમજ આ બાબતે વિચારોનું આદાન પ્રદાન કરવાનો છે. ahmedabadના એજન્ટે પોર્ટુગલ મોકલવાના બહાને 5 લાખ પડાવ્યા. ahmedabadમાં વિદેશ મોકલવાના નામે લોકોને છેતરતા અનેક ગઠિયા સક્રિય થઈ ગયા છે. ગઈકાલે જ કેનેડા મોકલવાના બહાને ઉમિયા ઓવરસીઝના સંચાલકોએ 5 લાખ રૂપિયાની છેતરપિંડી કરી હોવાના અહેવાલ પ્રકાશમાં આવ્યો છે. ત્યારે હવે ફરી એકવાર ગઠિયાએ વિદેશ મોકલવાના બહાને 7 લાખ રૂપિયાની ઠગાઈ કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી. ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ઇંગોલી પ્રાથમિક શાળામાં ફાયર સેફ્ટી માટે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. ઇંગોલી પ્રાથમિક શાળામાં ફાયર સેફ્ટી માટે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને મધ્યાહન ભોજન કર્મચારીઓને ફાયર સેફ્ટીના સાધનોના ઉપયોગની તાલીમ અપાઈ અને આગ લાગે તે સમયે કઈ સાવચેતીના પગલાં લેવા જોઈએ તેની સમજૂતી સાથે તેમજ ટીમ વર્કથી કઈ રીતે કામ કરવું તેની માહિતી આપવામાં આવી હતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.